બટા, રીંગણા નાના નો તોડતો.
એ બાપા, એટલી તો મને ખબર પડે છે કે આપણે રીંગણામાં વજન તૂટે. બાપા, આલ્યો આટલા વેચી આવો અને હજી આટલા ને આટલા રીંગણા છે. અને કોક પૂછે ને કે રીંગણા ક્યાં લાવો હો, તો આપણે એમ કહેવાનું વાડીએ વીઘા એકની વાવી છે, ભલે ને ગામના બળતરા કરતા હોય.
બે શાકના રીંગણા વેચવા જવા છે.
એ બાપા, હજી એમાં બે શાકના રીંગણા છે. આપણે શું નકરા રીંગણાનું શાક કરીને ખાઈશું? આપણે ભેંસું છે, તોડી તોડી નાખી દઈશું. આ વેચ્યાઓ ને તો તમારે બીડીનું લડે.
એ હારું. હલો ભાઈ, કમાભાઈના રીંગણા તાજા તાજા રીંગણા લેવા. એ રીંગણા તાજા રીંગણા લેવા.
એ મહા, એ શું વેસો હો?
એ રીંગણા
કેટલીક વાવી છે?
એક 1.5 વીઘાની છે.
મહા, એટલી બધી વાવી છે?
અમારે ધંધો કરવો હોય ને એટલે રીંગણી વાવવી પડે. તારા ઘોડે કે અમારે પ્રોગ્રામ ન થાય. હાલો રીંગણા લેવા, રીંગણા લેવા. હાલો ભાઈ, હાલો રીંગણા લઈ લો, રીંગણા તાજા તાજા રીંગણા. હાલો.
1.5 વીઘાની રીંગણી તો તો ઉતરે કેટલા રીંગણા. મારો દીકરો, મારો માસ્યો મારા આગળ થઈ જવાનો અને હું વાહે રહી જવાનો. મારો દીકરો હડેલા હડેલા રીંગણા જ આ ગામમાં વેચતો લાગે છે. જાજા રીંગણા તો જથ્થાબંધ જતા છે એના પીઠમાં. પણ હવે આનું શું કરવું મારે?
આહાહા, હવે દાદા ને કામે જવાનું મોડું થઈ ગયું. દાદા, આજ મોડું થયું, કાલ નહીં મોડું થાય. જો સા બનાવી નાખું.
મંગુડી, રેવા દે સા, રેવા દે, આજ મને સા નહીં ઉગે.
કા દાદા, આ કી ભાઈ સા નહીં ઉગી?
મંગુડી, મંગુડી, મારા તને શું વાત કરવી? હવે લગભગ ગામમાં મારો મોભો વિખાઈ જાય છે.
કા દાદા, જાય ચોરી કરી?
એ એમ વાત નથી.
તો?
એ મારે ને મારા માસ્યાને પહેલેથી સડાસડી હાલે છે. ક્યારેક બે ડગલા ઈ આગળ જાય, ક્યારેક બે ડગલા હું આગળ જાઉં. અને હવે એને વાવી છે 1.5 વીઘાની રીંગણી, અને રીંગણા મંગુડી એટલા ઉતરે એટલા ઉતરે ને સકડા ભરે છે.
હમ. હમ.
અને સકડા ભરે એટલે પૈસા આવે ઝાઝા. હવે ઈ મારા મોર થઈ જાય કે નહીં તો પછી આપણો પોહ તો નો જ પડે ને.
હા. તો દાદા હાસુ કા, તો તમારું પન્નું કપાય છે.
આ એમ વાત છે મંગુડી. પછી સા ક્યાંથી ઉગે? મંગુડી, તું મારું એક કામ કરીને તો ઈ મારો માસ્યો મારાથી આગળ ન જાય.
શું દાદા, બોલો ને.
આય મંગુડી, આય.
એ દાદા, આવી એદે થાય નો કરાય.
તારે અદેખાઈનું કામ છે કે પૈસાનું? અદેખાઈ વારી તને કીધું એ કામ કરજા. મજૂરી મારી ન્યા કરવી છે અને ગામનાની ઉપાધિ.
કમા દાદા, રીંગણા કેમ આપ્યા?
તમારે લેવા હોય તો બધા હોના ઉધકા દઈ દેવા હે.
આ રીંગણી પાયેલી તો છે ને, આ કડવા તો નથી ને રીંગણા?
બસ સાચી જોવો ને.
એ મહા શું થયું?
ભૂરિયા, એને રીંગણું ખાધું ને આવું થવા માંડ્યું.
ખાલી રીંગણું ખાધું ને?
હા હા.
હા હા હા, આમ જોવો તો મહા, મહા હવે તમે હલવાઈ જવાના. આ મંગુડી રેત રે નોય રે.
એમ ભૂરિયા, હવે શું કરવું?
એ મહા કોઈ નથી પાડતું. આલ્યો આ રીંગણા અને આમાં નાખી દ્યો અને હું નાખ્યા આઘા નાખા. જો આ રીંગણા શેક કરશે ને તો તમે હલવાઈ જશો. અત્યારે ઘર ભેગી ના થઈ જાવ, જાવ. એ મંગુડી, એ હવે બંધ મર. આમ જો મારો માહો તો વહી ગયો અને રીંગણા આવી ગયા મફતના. હાલ હવે શાક બનાય.
બાપા, આમ જો તેમ કહેતા હતા ને કે હવે આમાં રીંગણા નથી, આ જો તેમ વેચીને આયા ને એટલા ને એટલા પાછા ઉતારી લીધા.
એ ઉકરડામાં નાખ્યા રીંગણા અને આ રીંગણી ખોદીને બારી નાખી આય.
કા બાપા?
આ રીંગણા ઝેરી છે.
એ બાપા, રીંગણા કોઈ દી ઝેરી હોય? મેં વીણતા વીણતા કુણા ત્રણ ચાર ખાઈ ગયો, મને કઈ થયું?
ઓલી મંગુડીએ એક રીંગણું ખાધું ને તો આમ મંડી આંસકા મારવા.
હે?
એ હા, પછી ભૂરિયો આવ્યો અને મહા કે આ લાવો રીંગણા, હું આઘા નાખી આવું.
તો બાપા એ તમારું માગ્યો બૂસ મારી ગયો રીંગણાનું હોતી.
હે?
બાપા એ કાથરોટ લાવો, મારે વેચવા જવા હે. માજો એવો અજેકો છે ને કે તમે ગમે એવો ધંધો કરો તો ધંધો ન કરવા દે, પણ ભઈલા હવે તને ખબર પડશે. મારા દીકરાના આની સંગતે સડે એ એના રોકું થઈ જાય, નકર ઓલી જાડીના બાપનું શું જતું હશે?
એ મંગુડી, એ ઓલું શાકનું તપેલું લઈ લીજે.
શું દાદા, એમાં કાંઈ શાક વધ્યું?
હા હા હા, શું મંગુડી, એમાં શાક વધે? બાકી તે શાક એમ બનાવ્યું હો આજ. સમજો, ધ્યાન રાખજે, હું બીડી લેતો આવું.
મહિનામાં 4 વખત શાક રીંગણાનું બનાવ્યું, પણ કોઈ દી વખાણ ન કર્યા. અને આ હૈદે મફતના જ રીંગણા ભાવે છે.
કા ભઈલા, શું વેચવા નીકળી ગયો?
રીંગણા હે ભુરિયા.
તે રીંગણા જ નીતાન તાર બાપો નથી વેચતો?
એટલે મારા બાપાને શું થયું ને એ જ નથી ખબર પડતી. મારા બાપાને જ્યાં રીંગણાનું કહું ને તો તરત જ મારા બાપા કે હું નથી જવાનું, હું નથી જવાનું, એમ જ કરે. બોલ ભુરિયા, આ રીંગણા આપણે ઉતારી એટલે આને તાજા તાજા જ વેચવા પડે, નકર તો સીણે જાય, પછી એનો ભાવ ન આવે, મારે આવવું પડે છે.
હારું હારું વેચ.
હાલો રીંગણા લઈ જાવ રીંગણા.
કા દાદા, હું છું?
કાંઈ નહીં મંગુ, ઓલા બાપાને બંધ કર્યો ને તાર દીકરો મીડ્યો રીંગણા વેચવા.
હે
હા, હવે આપણો આઈડિયો ઓલો પાછો કર. હાલ હાલ હું ચાવણી નાખી દે તોય કાયો કા.
હાલો.
પહેલા પહેલા જો તારી 1.5 વીઘાની રીંગણી નો ઉપડાવું ને તો હું bhuradada નહીં.
ડોલી, રીંગણા કેમ આપ્યા?
હવે મંગુ આટલા સેલા વિધ્યા છે, 30 રૂપિયા દે ને બધા લઈ જા તમ તારે.
પણ કડવા તો નથી ને?
ના ના, પાણી બાણી બધું કમ્પ્લીટ ભાવ, તમ તારે સાખી દો એવું હોય તો.
આ ડોલી શું થયું?
ભલામણા એ રીંગણું સાખ્યું ને અને ત્યારનું આવું થઈ ગયું કાંઈક.
હા હા હા, એ ભલા માણા, એ 1.5 વીઘાની રીંગણી તો ઉપાડી નાખ, એ નકર તારી 150 વીઘા વાળી જશે ને તોય નહીં મેર આવે. આમ જો ડોલી, હવે આ રીશે નહીં, કયો કા રીંગણા લાય, હું નાખી આવ્યો છે ને તું ઘીરે ભાગી જા.
આમ જો પેલા તું ઉપાધિ કરીમાં, હું આ રીંગણા વેચતો હતો ને આવું 2-3 ને થઈ ગયું હતું. આ રીંગણા વેચે ને એની પાસે દવા હોતી હોય, તું આને જાય તમ તારે જાય.
હે?
જો આવે ભુરિયા, મેકતો નહીં હો, આ ડોઝ તો દેવો જ પડશે ને, હારું નહીં થાય.
એ દેખા, તારા પાપના સાટા મને ઉડ્યા. એ મારા તારા ભેગું કામે નથી લેવું, તારું સત્ય ના જાય.
સમજો, મારા બાપા હવે અહીં ધંધો કરવા આવ્યા અને કાંઈ તે છેતર્યા છે ને, હે આર્યું ને આ તને નો મારવું પડે એટલું સમજી લી કે મેતી નો થા.